જય જોહર મિત્રો. આ બધા અમુક લોકો મને મેસેજ કરી કરીને કહેતેલા, પેલી રીલ મોકલતેલા, ખબર નહીં કોઈ એક્સ વાય ઝેડ કોઈ વીડિયો બનાવ્યો છે, આદિવાસી સમાજને ગારો બોલતો તો આવી તેવી મા બેન પર બધી. એ મેં જોયું અને જો મને મને તો દેખાયું નહીં. આ બધા તમે કહો મને વીડિયો બનાવો, વીડિયો બનાવો, પણ મેં એના પર વીડિયો નહીં બનાવવા માગતો. મેં એને ઓપન ચેલેન્જ આલું છું, ઓપન ચેલેન્જ. એની માનો એકનો એક નહીં, ચાલ છોડ ને, એકનો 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 હશે તો પતી જશે. એની માનો છોરો હોય ને, એની માનું દૂધ પીન હોય અને એનો બાપ, એનો એક બાપ હોય ને, તો પાવાગઢમાં આવવાની તાકાત રાખજે. પાવાગઢમાં આવી જા ચોથું બે દાડામાં, એ તને બતાવું બતાવું તને ભોસડીના. વીડિયો તારા પર બનાવવાની બનાવવાનું વીડિયો તારા પર બને નહીં, તારી ઓકાત જ નહીં મેં કે તારા પર વીડિયો બનાવીએ અમે, ખબર પડી? અને તારા સમાજની વાત નહીં કરેલા તો સમાજ પર જઈને વધારે મોટું કરવા માંગે છે ભોસડીના. એવું હોય ને તને જે કીનો હોય એના જોડે મેટર સોલ્વ કર, આખા સમાજ પર નહીં જશ તું. હવે વધારે પડતું તારે એટલો ગોંડમાં કીડો હોય ને તો આવી જાવ, કાઢી નાખો તારો કીડો મેં.
તમારી બેનને ચોદું આદિવાસી, તમે જે કોલી સમાજનો તમે જે વિરોધ કર્યો છે ને, તમારી બેનને ચોદું, તમારી બેનને ધોરા દીએ ચોદવાની તાકાત છે અમારામાં. લાગુ પડે એને વટથી.